સુરેન્દ્રનગર જિલ્લામાં ગુનેગારોને કાયદાનો પણ ડર ન હોય તેમ ચોરી, લૂંટ, Firing સહિતના બનાવો વધી રહ્યા છે, ત્યારે શહેરની મધ્યમાં આવેલ MegaMall પાસે ધોળે દહાડે રોકડ રૂપિયા અઢાર પોઈન્ટ વીસ લાખની લૂંટનો બનાવ બનતા ચકચાર મચી જવા પામી હતી. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલ હોલસેલ પાન મસાલા સહિતની ચીજ વસ્તુઓની વર્ષો જૂની અને પ્રતિષ્ઠિત ChimanlalBhagwanjibhai પેઢીમાં ઘણા વર્ષોથી કામ કરતા KishorePandya અને HasmukhSeth બંને ટુ વ્હીલર પર ધંધાની રોકડ રકમ અઢાર પોઈન્ટ વીસ લાખ થેલીમાં ભરી BusStandRoad ઉપર આવેલ ખાનગી બેંકમાં જમા કરાવવા માટે જઈ રહ્યા હતા. જે દરમિયાન અન્ય બાઇક ઉપર આવેલ બે અજાણ્યા શખ્સોએ ટુ વ્હીલરને અટકાવી કર્મચારી કિશોર પંડ્યાને છરી વડે હાથના ભાગે સામાન્ય ઇજાઓ પહોંચાડી તેમની પાસે રહેલ લાખો રૂપિયા ભરેલી થેલી ઝૂંટવી નાસી છૂટ્યા હતા. જેની જાણ થતાં જ ભોગ બનનાર કર્મચારીએ રસ્તા ઉપર બૂમાબૂમ કરતા આસપાસના લોકો સહિત દુકાનદારો દોડી આવ્યા હતા. આ અંગે પોલીસને જાણ કરતા બી ડિવિઝન પોલીસ સહિત એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જો કે ધોળે દહાડે લૂંટનો બનાવ બનતા સમગ્ર બનાવમાં કોઈ જાણ ભેદું હોવાની પોલીસને આશંકાઓ સેવાઈ રહી છે. પોલીસે બનાવ સ્થળની આસપાસના શોરૂમ તેમજ દુકાનોના સીસીટીવી ફૂટેજના આધારે નાસી છૂટેલા બંને શખ્સોને વહેલી તકે ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
બેંકમાં જતો હતો ત્યાં આતરીને બે જણા આવીને લૂંટ ચલાવીને જતા રહ્યા. અઢાર લાખ વીસ હજાર રૂપિયા ચિમનલાલ ભગવાનજી કંપનીમાં, એ એસી ફૂટના રોડ બાજુ, ચિંતાન રોડેથી એસી ફૂટના રોડ બાજુ.
એ સમયે પાછળથી બે ઈસમો બાઇક ઉપર આવી અને ચાકુ બતાવી અને આ બંને જે વ્યક્તિઓ છે એને ત્યાં જગ્યા ઉપર પછાડી દેવામાં આવેલ અને ત્યારબાદ એની પાસે જે થેલો છે એ ઝૂંટવી અને ત્યાંથી એ ભાગી ગયેલા હતા.